નમસ્કાર મિત્રો, હું આનંદ પટેલ, યુટ્યુબ ચેનલ નોલેજ એકેડમીમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે શીખીશું ENGINEERING DRAWINGનો એક અગત્યનો ટોપિક, લાઈન અને તેના પ્રકાર. તો મિત્રો, શરૂ કરીએ. તો મિત્રો, અહીંયા એક મેં ડ્રોઈંગ ડિસ્પ્લે ઉપર તમને દેખાય છે. ઓકે, એ ડ્રોઈંગમાં અલગ અલગ પ્રકારની ઘણી લાઈન તમને જોવા મળે છે. તમે જોઈ શકો છો કે આ છે કટિંગ પ્લેન લાઈન, આ છે સેન્ટર લાઈન, આ છે ચેન લાઈન, આ જે છે વિઝિબલ લાઈન છે, આ section line, short break line, આ હિડન લાઈન. તો ડ્રોઈંગમાં જ્યારે તમે ડ્રોઈંગ દોરો છો ત્યારે એક પ્રકારની લાઈન પર અલગ અલગ પ્રકારની ઘણી લાઈન ડ્રોઈંગમાં ઉપયોગી થાય છે. એટલે કે તમારે કોઈ ડ્રોઈંગ દોરવું હોય તો તમારે અલગ અલગ પ્રકારની લાઈન વિશે તમને ખ્યાલ હોવો જોઈએ. એ રીતે ડ્રોઈંગ સમજવું હોય તો પણ અલગ પ્રકારની લાઈન શું કહેવા માંગે છે એ વિશે પણ તમને સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ. એટલે કે મિત્રો, કે જે રીતે ગુજરાતી વાંચવા માટે ગુજરાતી મૂળાક્ષર એટલે કે કક્કો આવડવું જરૂરી છે, એમ ENGINEERING DRAWING વાંચવા કે દોરવા માટે લાઈન એ અલગ પ્રકારની જે લાઈન છે એના વિશે તમને જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. એટલે કે મિત્રો, ENGINEERING DRAWINGનો આ એક અગત્યનો ટોપિક છે. આમાં જો તમને ખ્યાલ નહીં આવે તો આગળ ડ્રોઈંગમાં તમને ઘણી તકલીફ પડી શકે છે. ઓકે મિત્રો, તો આ ટોપિક ધ્યાનથી જુઓ મિત્રો. વિડીયોમાં ખબર ના પડે તો બે ત્રણ વખત જુઓ એટલે તમને વધુ ખ્યાલ આવશે. ઓકે, તો આ અહીંયા જેટલી પણ લાઈન અલગ અલગ દેખાય છે એના વિશે આપણે ધીમે ધીમે આગળ અભ્યાસ કરીશું. મિત્રો, લાઈન અને તેના પ્રકાર એને હું બે ભાગમાં વહેંચીશ, પહેલો લેક્ચર અને બીજો લેક્ચર. બંને લેક્ચરમાં લગભગ આ જે પણ લાઈન તમને ડ્રોઈંગમાં દેખાય છે એ બધી લાઈન આપણે ધીમે ધીમે કવર કરીશું. ઓકે મિત્રો, તો ચલો શરૂ કરીએ. તો લાઈન અને તેના પ્રકાર, તો સૌપ્રથમ એના દેખાવના આધારે આપણે જોવા જઈએ તો લાઈન અને તેના અલગ અલગ કયા પ્રકાર પડે છે જોઈએ. લાઈન, એના પ્રકાર, એની જાડાઈ, લાઈનનો દેખાવ અને એ લાઈનનો ડ્રોઈંગમાં ઉપયોગ શું છે એ વિશે આપણે અહીંયા જાણકારી મેળવીશું. તો મુખ્યત્વે મિત્રો, લાઈનના દેખાવના આધારે ત્રણ પ્રકાર આવે છે. એક તો કન્ટિન્યુઅસ છે, બીજા નંબરે છે ડેશ લાઈન અને ત્રીજી છે ચેન લાઈન. અને એમાં પાછા પેટા પ્રકાર પણ આવે છે. તો સૌપ્રથમ આપણે કન્ટિન્યુઅસ લાઈન જોઈએ. એનો પહેલો પ્રકાર છે કન્ટિન્યુઅસ થીક લાઈન. કન્ટિન્યુઅસ મતલબ સતત લાઈન, જ્યાં વચ્ચે બ્રેક થતી હોય નહીં, વચ્ચે તૂટતી ના હોય. થીક એટલે કે જાડી, લાઈન એટલે કે રેખા, સતત જાડી રેખા. તો આની જાડાઈ કેટલી છે? પોઈન્ટ પાંચ એમએમ. એનો દેખાવ તમને જોવા મળે છે. જો વચ્ચે કોઈ જગ્યાએ બ્રેક છે? આ લાઈનનો ઉપયોગ ક્યાં થાય છે? તો વિઝિબલ આઉટલાઈન અને વિઝિબલ એજ, એટલે કે કોઈ પણ ઓબ્જેક્ટની એવી બાજુ અથવા એવી સપાટી જે તમે જોઈ શકો છો એ દર્શાવવા માટે શું વપરાય છે? Continuous thick line. મિત્રો, ઉપયોગ અત્યારે સમજી લેજો. ઉપયોગ વિશે આપણે અગાઉ ડિટેલમાં ચર્ચા કરીશું. પહેલા એના દેખાવના આધારે ખાસ એના પ્રકાર પાડતા શીખી જજો.
બીજી છે કન્ટિન્યુઅસ થીન. થીન એટલે કે પાતળી. આના જેવી છે, કન્ટિન્યુઅસ જ, પણ આ જાડી છે અને આ કેવી છે? પાતળી. આની જાડાઈ છે પોઈન્ટ પાંચ એમએમ, જ્યારે આની જાડાઈ છે પોઈન્ટ બે એમએમ. એનો દેખાવ પણ તમને અહીંયા ખ્યાલ આવે છે. આ જાડી લાઈન છે, આ કેવી છે? પતલી લાઈન છે. હવે આનો ઉપયોગ ક્યાં થાય છે જુઓ તમે. ઇમેજનરી લાઈન ઓફ ઇન્ટરસેક્શન તરીકે, ડાયમેન્શન લાઈન તરીકે, પ્રોજેક્શન લાઈન તરીકે, એક્સટેન્શન લાઈન તરીકે, લેડર લાઈન તરીકે, હેચિંગ લાઈન એટલે કે સેક્શન લાઈન પણ કહેવામાં આવે છે આને. આ અલગ અલગ પ્રકારની જે લાઈન છે એમાં કન્ટિન્યુઅસ થીન લાઈન વપરાય છે. આ એના ઉપયોગના આધારની વાત છે. તો ઉપયોગના આધારે આપણે ડિટેલમાં આગળ અભ્યાસ કરીશું. ઓકે મિત્રો, પહેલા સમજી લો કન્ટિન્યુઅસ થીન લાઈનનો દેખાવ કેવો હોય છે. પછી કન્ટિન્યુઅસ થીન અને ફ્રી હેન્ડ. આ જે છે એ કન્ટિન્યુઅસ છે, વચ્ચે કોઈ જગ્યાએ તૂટતી નથી, પણ આના જેવી સીધી નથી, ફ્રી હેન્ડથી દોરેલી છે. ઓકે, અને પતલી છે, પોઈન્ટ બે એમએમ. એનો ઉપયોગ પણ તમને આપેલો છે કે limits of partial or interrupted view of section, એટલે મતલબ કોઈ પણ મોટી આકૃતિ હોય એમાં વચ્ચે ભંગાણ કરવું હોય, ટૂંકું કે લાંબુ ભંગાણ કરવું હોય, એમાં બ્રેક આપવો હોય ત્યારે આ લાઈન વપરાશે. ડિટેલમાં આગળ જોઈએ છીએ આપણે. Continuous thin with zigzag. Okay, તો આમાં કન્ટિન્યુઅસ લાઈન વચ્ચે કેવો આવે છે? જીગજેગ આવે છે. જો આનો ઉપયોગ પણ કોઈ પણ લંબાણ જે છે એને એનું ટૂંકું કરવું હોય તો વપરાય છે. ઓકે મિત્રો, આને ઇન શોર્ટ આને કહેવાય શોર્ટ બ્રેક લાઈન, આને કહેવાય long break line. Okay, in short કહીએ તો એને સમજી લેજો મિત્રો. આ શું છે? શોર્ટ બ્રેક લાઈન. આ શું છે? Long break line. Continuous લાઈનના ચાર પ્રકાર આપણે શીખ્યા. હવે બીજો પ્રકાર મુખ્ય આવે છે ડેશ લાઈન. ડેશ લાઈનનો પહેલો પ્રકાર છે ડેશ થીક લાઈન. એની જાડાઈ જોઈ લો મિત્રો. આમાં થીક લાઈન હતું પોઈન્ટ પાંચ એમએમ હતું, આમાં થીકનો કેટલો છે? પોઈન્ટ ત્રણ એમએમ. અહીંયા સતત રેખા નથી, ડેશ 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 છે જો. ઓકે, બીજી રીતે આને ઘણી વખત ડેશ લાઈનને ડોટેડ લાઈન પણ કહેવામાં આવે છે. એનો ઉપયોગ તો હિડન આઉટલાઈન અથવા હિડન એજ, એટલે કે વસ્તુની એવી બાજુ અથવા સપાટી જેને આપણે જોઈ શકતા નથી, એવા અમુક એક્ઝેક્ટ પોઈન્ટથી જ્યાં આપણે દેખાતી નથી ત્યાં ડેશ લાઈન વપરાય છે. વિગતવાર અગાઉ જોઈએ છે આપણે ધીમે ધીમે. બીજી છે ડેશ થીન લાઈન. જાડાઈ કેટલી છે? પોઈન્ટ બે એમએમ. ઓકે મિત્રો, એનો દેખાવ જોઈએ તો આના જેવો જ છે, પણ આ જાડી છે ના પાતળી છે. આપણે કન્ટિન્યુઅસ લાઈન સમજ્યા, ડેશ લાઈન સમજ્યા. હવે જોઈશું ચેન લાઈન. ચેન તમને પોતાને ખ્યાલ હશે, ચેનમાં શું એક નાની લાઈન, પછી કટિંગ, પછી મોટી લાઈન, નાની મોટી, વચ્ચે કટ આવશે, સળંગ નથી, તો આ ચેન બને છે. જો એક હવે ચેનમાં ચેન થીક લાઈન, જાડાઈ કેટલી છે? પોઈન્ટ પાંચ એમએમ. ઓકે મિત્રો, પછી ચેન થીન લાઈન પોઈન્ટ પાંચ જગ્યાએ કેટલા આવે છે? પોઈન્ટ બે એમએમ. ઉપયોગ ક્યાં થાય છે? જો ચેન થીક લાઈનનો ઉપયોગ એ ઘણો ઓછો થાય છે, પણ ચેન થીન લાઈન જે છે એનો ઉપયોગ આપણે ડિટેલમાં આગળ સમજીશું. ઓકે, અને ઘણી વખત ડ્રોઈંગમાં પણ વપરાશે, સેન્ટર લાઈન તરીકે, સિમેટ્રિકલ લાઈન તરીકે અથવા ટ્રેજેક્ટરી તરીકે ચેન થીન લાઈન વપરાય છે. મિત્રો, ઉપયોગ તમને અત્યારે ખ્યાલ નહીં આવે, જેમ જેમ આગળ ભણતા જશો એમ વધુ ખ્યાલ આવશે અને આગળ આ વિડીયોમાં જ હું તમને ઉપયોગ થોડા ડિટેલમાં સમજાવું છું અમુક લાઈનના. ચેન થીન પતલી લાઈન, પરંતુ છેડા જે છે એ થોડા જાડા છે. જો આના જેવું આ છે, પણ બે છેડા કેવા છે? જાડા. ચેન થીન લાઈન છેડા પાસે જાડી અને ચેન્જ ઓફ ડાયરેક્શન, જાડાઈ પોઈન્ટ ત્રણ એમએમ. ઉપયોગ શું છે? કટિંગ પ્લેન તરીકે. આગળ જઈને વિગતવાર મળીએ. પણ ખાસ મિત્રો, દરેક લાઈનનો દેખાવ કેવો છે એ યાદ રાખી લેજો કે ચેન થીક કેવી દેખાય, ચેન થીન, પછી ચેન થીન છેડા પાસે જાડી તો કેવો હોય છે આકાર, એ ખાસ સમજવાનું છે આપણે અહીંયા. અને chain thin double dash line, chain છે જ, પણ આ જે સિંગલ ડેશ હતો એની જગ્યાએ કેવા ડેશ અહીંયા? ડબલ ડેશ. જો, ઓકે, પોઈન્ટ બે એમએમ જાડાઈ છે. આ છે એના ઉપયોગ. તો મિત્રો, આપણે દેખાવના આધારે મુખ્યત્વે ત્રણ પ્રકાર, કન્ટિન્યુઅસ, ડેશ અને ચેન, સાથે સાથેના પેટા પ્રકાર વિશે પણ અહીંયા માહિતી મેળવી. તો હવે આગળ આપણે જોઈએ લાઈન અને તેના પ્રકાર, એ એના દેખાવની પણ એના ઉપયોગના આધારે, જે આપણે ડ્રોઈંગમાં જરૂર પડશે. પહેલા મુખ્યત્વે એના દેખાવના આધારે પણ જરૂરી છે. આપણે હવે ઉપયોગના આધારે જોઈએ. તો સૌ પ્રથમ પ્રકાર છે ઓબ્જેક્ટ લાઈન. તો અહીંયા એક ઓબ્જેક્ટ આપેલો છે, ઓકે. હવે આ ઓબ્જેક્ટને પકડીને આપણે અલગ અલગ લાઈન વિશે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ ઓબ્જેક્ટ લાઈન કેવા પ્રકારની લાઈન છે? Continuous thick line. અગાઉ શીખી ગયા. તો ઓબ્જેક્ટ લાઈન કેવા પ્રકારની લાઈન છે? Continuous thick. એનો દેખાવ જોઈ લો મિત્રો. જાડાઈ છે પોઈન્ટ પાંચ એમએમ. ઓબ્જેક્ટ લાઈનનો ઉપયોગ શું છે? તો આ ઓબ્જેક્ટને જ્યારે તમે જુઓ છો અને એનું ડ્રોઈંગ દોરવું છે ત્યારે ઓબ્જેક્ટની દ્રશ્યમાન બાજુ અથવા સપાટી, તમે એને જુઓ ત્યારે કઈ બાજુ અથવા સપાટી તમને દેખાય છે એ દર્શાવવા માટે ઓબ્જેક્ટ લાઈન વપરાય છે. હવે અહીંયા મને આ વસ્તુને હું જોઉં છું, આ ઓબ્જેક્ટને, ત્યારે જે પણ લાઈન અથવા સપાટી મને દેખાય એને હું ઓબ્જેક્ટ લાઈનથી દર્શાવું છું. જુઓ, સતત દેખાય. મિત્રો, જરૂર નથી કે સીધી જોઈ, આ રીતે વક્રાકાર પણ હોઈ શકે. જોવું છે, આ વક્રાકાર છે, આ વક્રાકાર છે. ઇન શોર્ટ, જે બાજુ તમને દેખાતી હોય એને ઓબ્જેક્ટ લાઈનથી દર્શાવવાની થશે.
ઓબ્જેક્ટ લાઈનનું અન્ય એક નામ કયું છે? Visible line. Okay, આ યાદ રાખજો, ઓબ્જેક્ટ લાઈન પણ કહેવામાં આવે છે અને વિઝિબલ લાઈન પણ કહેવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો, હિડન લાઈન. હિડન એટલે તમને ખ્યાલ આવી જાય, અંગ્રેજીમાં હિડ એટલે મતલબ હાઈડ એટલે કે સંતાઈ જાય. ઓકે, તો સૌપ્રથમ એ જો કે હિડન લાઈન કેવા પ્રકારની લાઈન છે, તો dash thick line, dash thick અથવા ડેશ થીક. આપણે હિડન લાઈનને મોસ્ટ ઓફ ડેશ થીકની પણ ડેશ થીન લાઈન વડે દર્શાવીએ છીએ. ઓકે, તો ડેશ ડેશ લાઈન છે. થીક લાઈન હોય તો પોઈન્ટ ત્રણ એમએમ અને થીન હોય તો પોઈન્ટ બે એમએમ. આ અગાઉ આપણે શીખી ચૂક્યા છીએ. હિડન લાઈનને બીજું નામ છે ડેશ લાઈન અથવા ડોટેડ લાઈન. હવે આનો ઉપયોગ શું એ જોઈએ ખાસ. તો આ જે વસ્તુ તમને આપેલી છે એમાં ઘણી સપાટી એવી છે અથવા ઘણી બાજુ એવી છે કે જે મને દેખાતી નથી. ઉદાહરણ કે આની અંદર હોલ છે, તો હોલનો ખાલી ઉપરનો ભાગ જ દેખાય છે, હોલ ઠેઠ નીચે નીચે સુધી છે આ રીતે, મને ફક્ત ઉપરનો ભાગ જ દેખાવાનો, આ એની હોલની જે સપાટી છે એ મને દેખાશે નહીં. તો એવી બાજુ અથવા એવી સપાટી કે જે હું જોઈ શકું જોઈ શકું તો ઓબ્જેક્ટ લાઈન, જે અહીંયા દેખાય છે કાળી લાઈન અને ઘાટી, અને એવી બાજુ અથવા સપાટી કે જે હું જોઈ શકતો નથી. ઉદાહરણ તરીકે આ લાઈન જે છે અહીંયા આટલા સુધી તમને દેખાય છે આ બાજુ સપાટી, પરંતુ આટલા સુધી કે અંદરની સપાટી મને દેખાતી નથી. ઓકે, તો એવી લાઈન અથવા બાજુ અથવા સપાટી કે જે અમુક ચોક્કસ દ્રશ્ય બિંદુથી તમને જોતા તમે જોઈ શકતા નથી, તો એવી લાઈનને દર્શાવવા માટે હિડન લાઈન વપરાય છે કે જે તમે જોઈ શકતા નથી એવી લાઈન અથવા સપાટી. ઓકે, તો આ બંને આકૃતિમાં ફેરના આધારે તમને ઓબ્જેક્ટ લાઈન અને ડોટેડ લાઈન એના તફાવત તમે સમજ્યા હશો. ઓકે, ધારો કે આની વાત કરો તો અહીંયા એક પણ આ રીતે કટ છે, તો અહીંયા પણ નીચે એક કટ જતો હશે, એ મને દેખાશે ના. આ ઊભી લાઈન મને દેખાશે, પણ અહીંયા પણ એક ઊભી લાઈન હશે, દેખાશે ના. તો એવી બધી જ લાઈન શેની મદદથી દર્શાવવાની? Hidden line. Okay, આગળ જોઈએ મિત્રો, એક્સટેન્શન લાઈન. સંજ્ઞા જોઈ લો મિત્રો, કેવી છે? કન્ટિન્યુઅસ થીન લાઈન. કેવી છે? કન્ટિન્યુઅસ થીન, પાતળી રેખા છે, કન્ટિન્યુઅસ પણ પાતળી. જાડાઈ કેટલી છે? પોઈન્ટ બે એમએમ. એક્સટેન્શન લાઈનને બીજું નામ આપવું હોય તો પ્રોજેક્શન લાઈન પણ કહેવામાં આવે છે. ઓકે, મિત્રો, ધારો કે આ જે દેખાવ છે એનું આ બાજુથી જોઉં, જ્યારે હું એરો જે કરું છું એ જોઉં, અહીંથી જોઉં ત્યારે મને આ ભાગ દેખાવાનો છે અહીંયા. હવે મારે અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધીનું માપ એનું દર્શાવવું છે. તો કયા પોઈન્ટથી કયા પોઈન્ટનું માપ મારે દર્શાવવું છે એ દર્શાવવા માટે એક્સટેન્શન લાઈન વપરાય છે. તો ઓબ્જેક્ટના જે બે પોઈન્ટ વચ્ચેનું માપ દર્શાવવું હોય તે બે પોઈન્ટ દર્શાવવા માટે એક્સટેન્શન લાઈન વાપરવામાં આવે છે. તો મિત્રો, અહીંયાથી શરૂ કરીને, તો આ બાજુથી શરૂ કરીને અહીંયાથી શરૂ કરીને આનું માપ મારે દર્શાવવું છે. તો આ બે લાઈનો વધારાની દોરું છું. જો માપ દર્શાવવા માટે કયા પોઈન્ટથી શરૂ કરીને કયા પોઈન્ટનું માપ મારે દર્શાવવું છે એના માટે હું એક બે લાઈન દોરું છું, એક આ બાજુ અને એક આ બાજુ. તો આ જે બે લાઈન તમને દેખાય છે, એક આ એરો આ છે, આ લાઈન અને આ લાઈન, તો એને શું કહેવામાં આવે છે? Extension line. મિત્રો, એક્સટેન્શન લાઈન જે છે એ અહીંયા એકદમ ટચ નથી કરવાની, ત્યાંથી વચ્ચે થોડી ગેપ રાખવાની છે. ઘણી બુકમાં ત્યાં ટચ કરેલું હોય છે, પણ એ પદ્ધતિ યોગ્ય નથી. આ ઓબ્જેક્ટ લાઈન છે. આ કઈ લાઈન છે? Object line. Object લાઈનથી થોડું દૂર રાખીને પછી એક્સટેન્શન લાઈન દોરવાની છે બે બાજુ. એક્સટેન્શન લાઈન શેના માટે વાપરવામાં આવે છે? તો કોઈ પણનું માપ દર્શાવવું હોય, ધારો કે આનું માપ છે ચાર પોઈન્ટ પચાસ, આનું માપ દર્શાવવું છે મારે, પણ ક્યાંથી શરૂ કરીને માપ છે? તો આ લાઈનથી શરૂ કરીને આ લાઈન સુધી. તો આ બે લાઈન જે તમે દોરો છો એ છે આપણી એક્સટેન્શન લાઈન. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ ડાયમેન્શન લાઈન. એ પણ કન્ટિન્યુઅસ થીન લાઈન છે, જાડાઈ છે પોઈન્ટ બે એમએમ. હવે આપણે આ બે બાજુ જે દોરી એ શું આ પોઈન્ટથી શરૂ કરીને આ પોઈન્ટનું માપ એવું દર્શાવે છે. પણ આ જે લાઈન વચ્ચે આવે છે બીજી જો છે, આ એરો દર્શાવે આ લાઈન, તો ઓબ્જેક્ટના બે પોઈન્ટ દર્શાયા એક્સટેન્શન લાઈનથી, અને એની વચ્ચે જે લાઈન દોરીએ છીએ આપણે ઓબ્જેક્ટના બે પોઈન્ટ વચ્ચેનું માપ દર્શાવવા માટે ડાયમેન્શન લાઈન વપરાય છે. તો આ જે લાઈન કઈ છે? ડાયમેન્શન લાઈન, અને બે બાજુ એરો છે એના. અહીંયા બે બાજુ શું છે? એ ક્યાં દોરવામાં આવે છે? તો બે એક્સટેન્શન લાઈનની વચ્ચે. અને અહીંયા માપ લખેલું છે, જે પણ એની લંબાઈ છે દસ એમએમ, પચાસ એમએમ કે ચાર પોઈન્ટ પચાસ એમએમ જે હશે, અહીંયા માપ લખેલું છે. ઓકે, તો ડાયમેન્શન લાઈન શું શેના માટે વપરાય છે? એનું માપ દર્શાવવા માટે. ઓકે, એ કોની વચ્ચે દોરવામાં આવે છે? બે એક્સટેન્શન લાઈનની વચ્ચે. તો મિત્રો, આપણે અહીંયા જે પણ લાઈન શીખ્યા એનો મહાવરો કરજો અને ધ્યાનથી એને બે ત્રણ વખત વિડીયો જોજો.